જય દ્વારકાધીશ મિત્રો, હું અત્યારે તળાજાના ઉચડી ગામે આવેલો છું. જે ઉચડી ગામે હીરામાનું ઘર છે, હીરામાં કરી ત્યાં આપણે કરિયાણાની કીટ દેવાની હતી. જો આ ગારામાં ખૂટી ખૂટીને જવું પડે એમ છે, કારણ કે અહીંયા હાલવા જેવો રસ્તોય નથી. હીરામાના ઘરે આવેલો છું. આપણું જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ છે ને, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું અર્પણ કરવાનું છે ત્યારે હીરામાના ઘરે. હીરામાના તમને દેખાડું હીરામાં ક્યાં આગળ છે તમને થોડી વારમાં. અત્યારે કઈ રીતે જોવા અમે આવી છીએ તમે જુઓ ખાલી પરિસ્થિતિ, કેટલો વરસાદ અત્યારે અહીંયા આવેલો છે. આપણે ડાયરેક્ટ હીરામાના ઘરે જવા જોઈએ. હીરામાને દેખાડો, આપણે કેમેરાની અંદર હીરામાને દેખાડો. કેમ છે હીરામા?
હા બાપા બેઠા, મારા બાપ,
મજામાં?
મારા બાપ બેઠા, એ મારા બાપ બેઠા.
હે એમને સારું ને?
હા બાપા, એ બાપા, એ મને ખાલી થઈ ગઈ છે બાપા, આ પંદર દિવસ
હા,
ખાલી સડી ગઈ છે ને મને બાપા જીવ મંગાય છે પંદર દિવસ, એ જીવ નથી હાથ પગમાં કાંઈ.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું Vikram Baraiya. આપણે તળાજાના ઉચડી ગામે આવેલા છીએ. ઉચડી ગામે તમે આગળ જોયો છે મને કઈ રીતે હું અહીંયા ઘરમાં આવ્યો છું. આવા પરિસ્થિતિમાં આ હીરામાં કરીને અહીંયા રહી છે. એને આપણે આપણું જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ છે ને, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું અર્પણ કરવામાં આવ્યું છે. જો તમે દર્શક મિત્રો તમને આ કરિયાણું મળ્યું, તમે રાજી છો? માડી તમે રોવો નહીં, રોયા કાંઈ નહીં થાય. તમ તારે તમારે જ્યારે જ્યારે વસ્તુ જ્યાં જોવે ને તમને મળશે, તમે રોવો નહીં.
મારા બાપુ, મારા
દર્શક મિત્રો, આ માજીને જ્યારે જ્યારે આપણે બધી વસ્તુ દેવા આવીને ત્યારે રોવે છે. કારણ કે રોવે એટલા માટે, કારણ કે વચ્ચે પહેલાં તો ભીખ માંગવા જતા, હવે તો ભીખ માંગવા નથી જઈ શકતા, કારણ કે રસ્તો બંધ થઈ ગયો છે અને પડી ગયા છે.
એ બાપુ, હું તમને ના મારા બાપ સારું કરો તમારા
પડી ગયા એટલે એને કમરે દુખાવો થઈ ગયો છે.
પગ ભાંગી ગયો છે.
કમરે દુખાવો થઈ ગયો એટલે હાલી નથી શકતા અને ખાલી ચડે છે પગમાં, હાલી નથી શકતા. તો આપણે દર્શક મિત્રોને નમ્ર વિનંતી કે ફૂલની તો ફૂલની પાકડી, આ માજીને હજી વધુ મદદની જરૂરિયાત હોય તો મદદ કરવા વિનંતી, જેથી કરીને આ માજી હાથે બેઠા બેઠા રાંધીને ખાઈ શકે. લાવો તો માજીને આપણે વાત કરવી. માજી, આ તમને ત્રણ મહિનાનું કરિયાણું અર્પણ કરવામાં આવ્યું, તમે રાજી છો?
હા બાપા, તમારી દયા થાય બાપા, તમારું ભગવાન સારું કરે. એને મારો પગ ભાંગી ગયો છે અને મને ખાલી સડી ગઈ છે પંદર દિવસ, તો હું આ રોજ છું બેઠી બેઠી, કોઈ મને દવા લાવી દેતું નથી બાપા, દવા કોઈ દેતું નથી. તમારી
ભલે તો થઈ જાવ મારી બધું. હો.
હે.